Hi guys, welcome back to my new vlog. અને આજ અમે મામાના ઘરે સવારે ગયા હતા અને હવે અમે જઈએ છીએ સુરત. જો બધું પેકિંગ
ઠેલા પેકિંગ ને એવું થાય ચાલુ છે, હાલો.
બતાવો. હાલો. જો જયશ્રી હવે બૂટ પહેરે છે. જો ઠેલા પેકિંગ બેલા બધું પેકિંગ થઈ ગયું છે અને રૂમમાં બધો સામાન બધો પેક થઈ ગયો છે. જો જો હિરલ હવે તેજોરીમાં ચાવી મારે છે અને થઈ ગયું છે બધું પેકિંગ. અને હવે અમે જઈએ. પછી
અમે હવે જઈશ અને આવી ગયા છીએ બસ સ્ટેશને અને પછી બસમાં બેસી જાઉં અને પછી કુંડલા ઉતરીને અને ત્યાં અમે ટ્રેનમાં બેસશું. એટલે અમે અહીંથી બસમાં બેસવા માટે જો અમે પૂગી ગયા છીએ બીજે ગામ. આ જો પહેલી વાર હાંડિયા ગાડી જોવા મળી છે. જો હાંડિયા ગાડી. ફાઇનલી ગાઈસ, જો અમે રેલવે સ્ટેશને પૂગી ગયા બસમાંથી ઉતરીને. આમ જો સાવરકુંડલાનું સ્ટેશન. ગાઈસ, વોશરૂમમાં છીએ આમ જો. આ એકદમ ઓલું છે વાતાનુકૂલિન. પછી અહીંયા રેલવે સ્ટેશનમાં જો એક ટ્રેન આવતી લાગે છે, હોર્ન વાગે છે એટલે.
તમે બે ભાજી લઈ આવો.
આ માલ સામાનની ગાડી છે. જગ્યાએ બેઠા છે બિસ્તરા રાખીને. જો બાલી, જો આમ જો બાલીનો ફેસ એકદમ ઠકા હુઆ ઠકા હુઆ. આ ટ્રેનમાં તો કેટલી ટ્રાફિક છે.
ચલો ગાઈસ, હવે અમે ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ.
સુરતના રેલવે સ્ટેશન.
ઉતરી ગયા અને હવે ઘરે જઈને હવે મળીશું.
બેસી ગયા. હવે બસમાંથી ઉતરી ગયા અને હવે જાય છે ઘર તરફ.
મિત્રો છે.
જો ઘરે પૂગી ગયા. આવી ગયા હતા ઘરે અને બપોરનું ખાઈ પી અને પછી હુઈ ગયા હતા. અને જો અત્યારે સાંજનું જમવાનું છે ને મહેમાનને જમવાનું કર્યું છે અમે, એટલે જો અહીંયા જમવાની તૈયારી હાલે છે, બધું તૈયાર થાય છે. અહીંયા જસ્તી આદુ મરચી ખાંડે છે,
આદુ, મરચી અને લસણ ત્રણેય.
અને કાંદા જો સમારી લીધા છે. મમ્મી ગ્રેવી કરે છે ટમેટાની અને હું અહીંયા સલાડ બનાવવા માટે ચીભડાનું છાલ ઉતારું છું અને બાલી જો વઘારવાની તૈયારી કરે છે.
હાલો, વઘારવાની તૈયારી થઈ ગઈ છે. ના, આમાં હિંગ નાખી છે. કેટલી હિંગ ને તેલ ધીમું ધીમું આવ્યું છે. 2 ચમચી હિંગ નાખી અને પછી આદુ, મરચી ને લસણની ગ્રેવી. એને સાતળી નાખવાની થોડી. પછી કાંદાની ગ્રેવી નાખવાની. હા.
જ્યાં સુધી આ ગ્રેવી બદામી કલર ઉપર ન થાય ત્યાં સુધી એને આપણે સડવા દેવું. આપણી ગ્રેવી હજી સડે છે તો આપણે બધી શાકભાજી બાફવા મૂકી દઈએ. રીંગણા, ફ્લાવર, બટેટા, વટાણા, બધું ફ્લાવર, કોબી બધું બાફવા મૂકી દઈએ. એમાં થોડુંક નમક નાખી દઈએ, થોડીક હળદર નાખી દઈએ અને પછી કુકર બંધ કરીને સીટી મારી દઈએ. 2-3 સીટીએ સડી જાય.
જો હવે ટમેટું નાખી દીધું છે, ટમેટાની ગ્રેવી નાખી દીધી છે. હવે આને સડવા દેવાની થોડીક.
જો થાળી પીરસાઈ છે મહેમાન માટે.
બે બે રોટલી નાખો ને મમ્મી. હા, બે બે રોટલી નાખો કે એક?
મહેમાન આવી ગયા છે. જો ગાઈઝ, મહેમાન જમીનને નીકળી ગયા છે અને હવે જો અમે અહીંયા ઘરકામ કરી રહ્યા છીએ. જો વાસણ ઉટકાઈ ગયા છે. હાલ વાલી પોતો મારવા. જો ગાઈઝ, કામ બામ બધું થઈ ગયું છે અને બસ હવે સાંજ પડી ગઈ છે અને હવે હોઈ જાય. તો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા બ્લોગમાં.